ડીસા શહેરમાં વિકાસના કામોમાં ગતિ પકડી હોય તેવું દેખાઈ રહ્યું છે. વિકાસના દરવાજા ખુલી જતા શહેરીજનોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ડીસા મહારાજા એગ્રેસર પ્રતિમાથી ચંદ્રલોક રોડ સુધી અંદાજે પચાસ લાખના ખર્ચે નવીન રોડ બનાવવાની કામગીરીનું ધારાસભ્ય પ્રવીણ માળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતા ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષ રાયગોર સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ડીસા નગરપાલિકા દ્વારા જે ચંદ્રલોક લાઇન્સ વાળો રોડ કહેવાય, બ્લોકવાળો, એ રોડનું લેવલિંગ કરી અને જે અગ્રેસન સર્કલ છે ત્યાંથી માંડી અને કોલેજ સુધીનો ચારસો મીટર રોડનું કા રોડના કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું. એ રોડ બંને લેવલ કરવામાં આવશે અને જે ઓછામાં ઓછો તોતેર લાખના અંદાજે ખર્ચે એ રોડ કરવામાં આવશે અને ટકાઉ સારી રીતે અને આધુનિક રોડ બનાવવામાં આવશે. નગરપાલિકા દ્વારા અત્યારે ભારત માતા પાર્કનું કામ ચાલુ છે, સ્પોર્ટ્સ સંકુલન કોમ્પ્લેક્સનું કામ ચાલુ છે અને અત્યારે ટાઉન હોલનું પણ ટેન્ડર બહાર પડી ગયું છે. એટલે પાલિકા દ્વારા સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ દ્વારા શહેરના વિકાસ માટે સુંદર અને સારા આયોજન થઈ રહ્યા છે.